ભાવનગર શહેરના નવાપરા ખાતે આવેલા ડીએસપી કચેરી ખાતે દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના આઈજી ગૌતમ પરમાર અને ડીએસપી હર્ષદ પટેલની ઉપસ્થિતિમાં દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. ભાવનગરની ડીએસપી કચેરી ખાતે પરેડ ગ્રાઉન્ડમાં બિન હથિયારધારી જવાનોને વિધિવત રીતે પોલીસ વિભાગમાં સમાવેશ કરાયો હતો. જો કે આ દીક્ષાંત સમારોહમાં લોકરક્ષક ટ્રેનિંગ પૂર્ણ કરી તાલીમ મેળવી ચૂકેલા જવાનોને સમાવેશ કરાયા હતા.
પ્રભુત્વ વધે છે. અહીં સુંદર બેન્ડની સુરાવલી સાથે બંને ધ્વજવાહક કદમથી કદમ મિલાવીને આગળ વધી રહ્યા છે.
પોતાની ફરજ પ્રત્યેની નિષ્ઠાના શપથ લીધેલ છે. એકસો સાહીઠ તાલીમાર્થીઓમાં ત્રીસ જેટલા તાલીમાર્થી એન્જિનિયર, વીસ જેટલા તાલીમાર્થી ડબલ ગ્રેજ્યુએટ અને મોટાભાગના તાલીમાર્થી ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કરેલો છે. આ તાલીમ અંતર્ગત ઇન્ડોર, આઉટડોર અને અન્ય કાયદાઓનું તાલીમ આપવામાં આવેલી છે. આ સખત તાલીમ આપ સૌને પૂરા
વો વીરાન.
આશા અભિલાષા અમારા બધાની આપની સાથે છે. સખત મહેનત અને અથાગના પ્રયત્નોથી સફળતાને પ્રાપ્ત કરી આપ પોતાની દેશની સેવા કરવા માટે આગળ વધી રહેલા આ જવાનોને હૃદયના ભાવથી ખૂબ ખૂબ શુભકામનાઓ. દાન કરે છે ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી બધાને આપણે વધાવીએ.
હવે પછી સમગ્ર તાલીમના પ્રથમ, દ્વિતીય.
ક્રમે આવનાર વિજેતાઓને આપણે ફરી એક વખત તાળીઓના ગડગડાટથી વધાવીશું.